ડ્રગ્સ. રાજકોટના બે કન્સાઇનમેન્ટમાં મળ્યું કરોડોનું ડ્રગ્સ. બાતમીના આધારે કન્ટેનરમાં કરાઈ હતી તપાસ. કન્ટેનરમાંથી ટ્રામાડોલની અડસઠ લાખ ટેબ્લેટ મળી. ઇન્ટરનેશનલ માર્કેટમાં ટેબ્લેટની કિંમત એકસો દસ કરોડ રૂપિયા છે. આફ્રિકા મોકલાઈ રહ્યું હતું ડ્રગ્સની ટેબ્લેટથી ભરેલું કન્સાઇનમેન્ટ. વધુ માહિતી મેળવીએ સંવાદદાતા રાજેન્દ્ર પાસેથી. રાજેન્દ્ર, કચ્છમાંથી ડ્રગ્સ પકડાવાનો સિલસિલો હજુ પણ યથાવત, ફરી એકવાર સો કરોડથી વધુનું ડ્રગ્સ, શું માહિતી?
જી વત્સલ, વાત કરવામાં આવે તો આજે મુન્દ્રા કસ્ટમની Special Intelligence and Investigation Branch દ્વારા મળેલી ચોક્કસ બાતમીના આધારે રાજકોટની જે નિકાસકાર છે એના જે બે કન્સાઇનમેન્ટ છે એને અટકાવવામાં આવ્યા. જે કન્સાઇનમેન્ટ પશ્ચિમ આફ્રિકાના દેશોમાં સિયેરા અને લિયોન અને નાઇજર માટે મોકલવામાં આવી રહ્યા હતા, જેની અંદરથી જે ટ્રામાડોલ ની જે ટીકડીઓ જે મળી છે એ અંદાજે અડસઠ લાખ એટલે કે એકસો ને દસ કરોડની કિંમતની એની આંતરરાષ્ટ્રીય કિંમત ગણવામાં આવે છે. જ્યારે રાજકોટ, ગાંધીના ગાંધીનગર અને ગાંધીધામ એમાં સર્ચ ઓપરેશન અત્યારે ચાલુ છે, એટલે વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે. જી.
બિલકુલ રાજેન્દ્ર, માહિતી બદલ આભાર.